શિવરાત્રી પહેલા શાક માર્કેટની અંદર શકરીયાના ભાવમાં ઉછાળો. મહાદેવનું પર્વ એટલે શિવરાત્રી પર્વ. આ પર્વમાં લોકો શિવરાત્રિના ઉપવાસ કરતા હોય છે અને ફરાળ આરોગતા હોય છે, ત્યારે તેમાં ફરાળમાં ખાસ સક્કરિયાનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. ત્યારે શિવરાત્રી પહેલાં શાક માર્કેટની અંદર સક્કરિયાના ભાવમાં વધારો જોવા મળ્યો હતો.
કાકા, વ્હાઈટ નો શું ભાવ છે? સફેદ સકરિયાનો શું ભાવ?
ચણા ન ॾींदव?
એ ભાઈ.
ચણા અથવ ચણા ઘણે કિલો? पंजाह त ॾींदो आहे भाई, पंजाह रुपया न ॾींदव? ॾेढ किलो खपनि।
ઓકે, તમારું નામ?
મારું નામ મુકેશભાઈ છે. હું શાક માર્કેટ ગંગાજળિયા તળાવમાંથી બોલું છું. અત્યારે શાકભાજીની પોઝિશન પ્રમાણે શકરિયા યાર્ડમાં પચીસથી ત્રીસ રૂપિયા વેચાય છે અને પાંચ રૂપિયા ખર્ચાની હિસાબે અમને પાંત્રીસ રૂપિયા ઘરમાં પડે છે, બરાબર. અને એ છે ને પચાસથી પિસ્તાલીસથી પચાસ રૂપિયાની બજારમાં વેચાય છે, તો અમને પાંચથી દસ રૂપિયા મળે છે. એ પોઝિશન છે અત્યારની. બાકી તો આગળ જે માલ આવકમાં થાય તો પાંચ દસ રૂપિયા ઘટી શકે છે ને જે આવક ઓછી થાય તો પાંચ દસ રૂપિયા વધી શકે છે.